ચૂંટણીની અંદર તો હવે ભાજપનું જે સંગઠન જોઈને, કારણ કે હું કોંગ્રેસમાં અત્યાર સુધી હતો, પણ ભાજપના વિકાસ જોઈને હું ભાજપની અંદર આવ્યો છું. કારણ કે કોંગ્રેસની અંદર મને ખબર છે કે મેં કામ લગભગ ત્રીસ ચાલીસ વર્ષ મેં કામ કર્યું છે, પણ એમાં સંગઠનનો અભાવ છે. જૂની કોંગ્રેસ અને અત્યારનું સંગઠન, પહેલાં કોંગ્રેસ બધાને સાથે લઈને ચાલતું હતું, મધ્યમ વર્ગ હોય, ગરીબ હોય, એ બધાને સાથે લઈને ચાલતું હતું. પણ છેલ્લા લગભગ વીસ પચીસ વર્ષથી વન સાઈડ થઈ ગયું છે. આજકાલના જે માણસો આવ્યા હોય, બરાબર આગેવાન થઈને બેસી જાય, મતદાર સુધી જાય નહીં.
વિધાનસભાની ચૂંટણી કડીમાં યોજાવાની છે, માહોલ શું છે, મિજાજ શું છે, કયા મુદ્દા આ કાર્યકરોના અને સ્થાનિકોના મનમાં ચાલી રહ્યા છે તેને લઈને વાત કરવી છે. જે પ્રકારે વર્તમાન હાલ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, સ્થાનિક છો, કયા મુદ્દાની અપેક્ષા છે, વિકાસને લઈને વાસ્તવિક સ્થિતિ શું છે,
કડીની અંદર વિકાસ તો સો ટકા થવાનો છે. કારણ એનું કારણ કે દરેક જગ્યાએ તમે જુઓ, આજે નરેન્દ્ર મોદીએ ચલાવ્યું સિંદૂર, ઓપરેશન સિંદૂર, એ કોઈ નાની વસ્તુ નથી. આંતરરાષ્ટ્રીય બજારની અંદર પણ આનો મોટો પ્રભાવ પડ્યો છે. એના એટલું ખબર પડે કે દુનિયાની અંદર આપણું નામ થાય છે, એક આખા વર્લ્ડની અંદર ભારતનું એક નામ.
કડીમાં શું છે, કયા મુદ્દાના આધારે તમે આગળ વધો?
કડીની અંદર તો ઓલ કડીની અંદર વિકાસ સો ટકા થશે, વિકાસ થવાનો જ છે.
હમ હમ
વિકાસના મુદ્દે જ રાજનીતિ થશે.
હમ
કડીની અંદર વિકાસ ચાલુ જ છે, કોઈ જગ્યાએ એવું નથી.
કોંગ્રેસને કેવી રીતે જોઈ રહ્યા છો?
કોંગ્રેસ તો હાલ કડીની અંદર કાંઈ નામ નામો નિશાન દેખાતું નથી, તો કઈ રીતે તમે કોંગ્રેસને અભિપ્રાય આપી શકો?
હમ હમ
કારણ કે છેલ્લા નગરપાલિકાના ઘણા ટાઈમથી કોંગ્રેસ સત્તામાં આવી નથી અને આવશે પણ નહીં.
હમ ક્યારે પ્રચારમાં આવે છે કોંગ્રેસના નેતા કાર્યકરો અહીંયા?
હાલ તો કોઈ દેખાયું નથી અમને.
શું કહેશો કાકા, કડીમાં જે પ્રકારે વિધાનસભાની ચૂંટણી છે,
કડી વિધાનસભાની અંદર જે ચૂંટણી છે એની અંદર એક તરફી જ માહોલ છે. અહીંયા કોંગ્રેસ તરફી કોઈ વાતાવરણ નથી, એમની પાસે કોઈ કાર્યકરો નથી. કડીની અંદર બહુ મોટો વિકાસ થયો, રોડ, રસ્તા, પાણી અને જનતાની લાઇટની સગવડો કહીએ, સફાઈની સગવડો કહીએ તો ભારતીય જનતા પક્ષની નગરપાલિકા છેલ્લા ઘણા વર્ષોથી છે અને એના કારણે એ ભારતીય જનતા પક્ષ જે છે એ દરેક નાગરિકોમાં વણાયેલો છે અને ભારતીય જનતા પક્ષનો કડીના નાગરિકો માટે બીજો કોઈ વિકલ્પ જ નથી.
તમે રોડ રસ્તા કહો છો, પરંતુ એક વાત એવી પણ આવે છે કે અહીંયા રોડ રસ્તા ઘણા સમયથી તૂટેલા છે, યોગ્ય કામ નથી થઈ રહ્યા.
ના, એ વાતમાં બહુ તથ્ય નથી, પણ જ્યારે આટલો મોટો વિકાસ થયેલો હોય અને ચોમાસા જેવો કોઈ પ્રસંગ ઉપસ્થિત થાય અને વધારે અતિવૃષ્ટિ થાય અને એના કારણે કંઈક ગાબડા પડી જાય કે એવું થાય, પરંતુ એના કારણે એમ ના કહી શકાય કે અહીંયા વિકાસ થયેલો નથી.
કોંગ્રેસ સાથેની ટક્કર કેવી રીતે જોઈ રહ્યો છો? કોઈ કટ્ટર ટક્કર છે કે નથી?
કોઈ પણ જાતની ટક્કર અહીંયા દેખાતી નથી, કારણ કે કોંગ્રેસ જોડે કોઈ સંગઠન નથી, કોંગ્રેસ જોડે કોઈ પ્રોપર માણસ કામ કરવાવાળા નથી કે કોઈ આયોજન સારું નથી. કે આજ સુધી આટલા દિવસથી જે ઉમેદવાર જાહેર થયા છે તેમનો કોઈ પણ વ્યક્તિ કે તેમનો કોઈ આગેવાન કોઈ પ્રચારમાં અહીંયા આવ્યો નથી. એની સાથે સાથે હું આ વોર્ડ નંબર ત્રણનો રહીશ છું. અહીંના મુસ્લિમ સમાજ પણ અમારી સાથે હર હંમેશ જોડાયેલા છે. અહીંયા પાછળ મુસ્લિમ સમાજના સો ઘર આવેલા છે. સો એ સો ઘર હર હંમેશ ભાજપના સાથે રહેશે અને સાથે સાથ સહકાર આપે છે. અને મુસ્લિમ સમાજનું અહીંયા કોઈ વર્ચસ્વ છે નહીં, આ મુસ્લિમ કોંગ્રેસ સમાજનું કોઈ અહીંયા વર્ચસ્વ નથી. હર હંમેશ હિન્દુ, મુસ્લિમ, શીખ બધા સમાજ ભાજપ સાથે જોડાયેલા છે, જોડાયેલા રહે છે અને કાયમ સાથ સહકાર અમને આપશે.
કોંગ્રેસના નેતા થોડાક સમયથી જે પ્રચાર કરી રહ્યા છે, અમે એક વાત વારંવાર કહી રહ્યા છે કે આ ધાક ધમકી હોય કે દાદાગીરી હોય એ ટાઈપની રાજનીતિ છે.
એમને પોતાના ડર લાગી ગયો છે કે કોંગ્રેસની સીટ જવાની છે, એટલે ખાલી ખાલી આ બધી વાહિયાત વાતો કરે છે અને પબ્લિકને ગેરમાર્ગે દોરે છે. બાકી ભારતીય જનતા પાર્ટીનો પંચોતેર હજાર વોટથી પણ વધારે વિજય થવાનો છે એ નક્કી છે.
ચૂંટણીને કેવી રીતે જોઈ રહ્યા છો? વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી ફરી એકવાર યોજાઈ રહી છે,
સૌ પ્રથમ તો કોંગ્રેસ અને ભાજપ વચ્ચે કોઈ ટક્કર જ નથી.
કારણો?
કારણ એ કે ભાજપ આજે છેલ્લા ત્રીસ વર્ષથી કડીનો જે અવિરત વિકાસ થઈ રહ્યો છે, એમાં ખાલી રોડ રસ્તા અને પાણી એ તો સામાજિક એક શરૂઆતની વસ્તુઓ છે. બાકી ઇન્ડસ્ટ્રી લેવલે આજની તારીખે જે કડીને ડેવલપ કર્યું છે એ એટલું બધું કર્યું છે કે કડી પ્રોપર સિવાયના જે બહારના જે વ્યક્તિઓ છે કે જે જે લોકો આજની તારીખે યુપી, બિહાર, છત્તીસગઢ, સાઉથ ઇન્ડિયા ત્યાંથી જે બધા જે મજૂર વર્ગ છે એ બધો અહીંયા આગળ આવીને અમારા ત્યાં આવી કડીના અંદર આવીને રોજી રોટી મેળવે છે. એટલે અમારે એવું કંઈ છે જ નહીં કે ચલો ભાઈ આજે આને એ અવિરત વિકાસ એક જ ધારી સરકાર આવી છે એના કારણે છે. જો તમે ઉપર ભાજપની સરકાર હોય, નીચે કોંગ્રેસની સરકાર, નીચે કોંગ્રેસની સીટ લાવીએ તો સ્વાભાવિક છે કે કામમાં એ વિરોધાભાસ રહેવાનો જ છે. ઉપર કોંગ્રેસ હોય, નીચે તમે ભાજપ લાવો તો એ પણ આ તો ત્રીસ વર્ષથી સળંગ ભાજપ ઉપર બી રહ્યું છે, નીચે બી રહ્યું છે, અને એ ભાજપનું એક એક સરખું માળખું રહ્યું એના કારણે આ સળંગે સળંગ વિકાસ થયો.
સ્થાનિક છો, ચૂંટણી છે, કયા મુદ્દે વોટિંગ કરશો, શું અપેક્ષા છે જે ધારાસભ્ય ચૂંટાય એના જોડે?
અપેક્ષા તો જે હતા ભાજપના કરશનભાઈ સોલંકી જે સાહેબ હતા, એ લોકોએ એમને એટલો બધો વિકાસ કર્યો છે કે જે સીટનું તો બીજે કોઈ વિકાસ સિવાય અત્યારે અમારા જોડે કોઈ મુદ્દો નહીં અને વિકાસ જ થવાનો છે અને વિકાસ જ થયેલો છે અહીંયા, બરોબર. જે લોકો વાતો કરતા કે રોડ નથી, આ નથી, અત્યારે નાના મહેલા મહેલામાં ગલીમાં રોડ રસ્તા તો છે જ. નાના મહેલા ગણો તમે કોઈ પણ જગ્યાએ જો રોડ, હા ક્યાંક ચોમાસાની અંદર કોઈ એવો થઈ ગયું હોય તો એનું પણ સોલ્યુશન kadi નગરપાલિકા લાવે છે ને એટલું કામ બિરદાવવા પૂરતું જ છે, એટલું કામ છે એમનું. સારામાં સારા કામથી અમે આગળ લે અને એને મત માગીએ છીએ ભાજપ જોડે, ભાજપ અમે માગીએ છીએ ભાજપ.
શું કહેશો કાકા, ચૂંટણી છે?
ચૂંટણીની અંદર તો હવે ભાજપનું જે સંગઠન જોઈને, કારણ કે હું કોંગ્રેસમાં અત્યાર સુધી હતો, પણ ભાજપના વિકાસ જોઈને હું ભાજપની અંદર આવ્યો છું. કારણ કે કોંગ્રેસની અંદર મને ખબર છે કે મેં કામ લગભગ ત્રીસ ચાલીસ વર્ષ મેં કામ કર્યું છે, પણ એમાં સંગઠનનો અભાવ છે. સંગઠનના અભાવના કારણે મતદારો સુધી આગેવાનો પહોંચી શકતા નથી અને એના કારણે શું છે કે કોંગ્રેસની હાર સતત થાય છે. અને ભાજપની અંદર બૂથ લેવલથી તો છેક અપર સુધી બધું સંગઠન મજબૂત છે. એ મજબૂતના કારણે મતદારોના ઘેર ઘેર જઈને મતદારોના આગેવાનો માગે છે, એના કારણે ભાજપ અત્યાર સુધી સતત જીતતું રહ્યું છે અને જીતશે. અને વાત રહી તમે રોડ રસ્તાનું કીધું તમે, બરાબર. રોડ વસ્તુ એવું છે કે વિકાસના કામ માટે ગમે ત્યારે ગટરનો કંઈ પ્રોબ્લેમ હોય કે ગમે તે કંઈક કંઈક લાઇન લીકેજ હોય, એના માટે રોડ તો ખોદવો જ પડે. એ ખોદવાના કારણે શું અમુક જગ્યાએ તમને ખાડા દેખાય. બાકી રોડ રસ્તા પાણી બાબતે તો ભાજપ માટે કોઈ કહેવાની કોઈ વસ્તુ છે નહીં, બરાબર. એટલે જે
કોંગ્રેસમાં લાંબો સમય રહ્યા પછી ભાજપમાં આવ્યા, કેવી રીતે હાલ જુઓ છો જૂની કોંગ્રેસને અત્યારની કોંગ્રેસ?
જૂની કોંગ્રેસ અને અત્યારનું સંગઠન, પહેલાં કોંગ્રેસ બધાને સાથે લઈને ચાલતું હતું, મધ્યમ વર્ગ હોય ગરીબ હોય એ બધાને સાથે લઈને ચાલતું હતું. પણ છેલ્લા લગભગ વીસ પચીસ વર્ષથી વન સાઈડ થઈ ગયું છે કે કોઈ હોદ્દેદારો બધા જે અલગ અલગ હોય, આગેવાનો બધા અલગ અલગ હોય. આજકાલના જે માણસો આવ્યા હોય, બરાબર, એ આગેવાન થઈને બેસી જાય, મતદાર સુધી જાય નહીં. એ મતદાર સુધી જાય નહીં એના કારણે શું છે કે મતદારોને તો કંઈ પડી ના હોય. તમે મતદારોના ત્યાં જાઓ, મત માગો, તમે તમારા વિકાસની વાત કરો તો તમને મત આપે. અને કોંગ્રેસ ભાજપની અંદર તો નાનામાં નાનો માણસ જાય, બધાને ખબર છે કે ભાઈ કોણ ભાજપે શું કામ કર્યું. અમારા વિસ્તારના કોર્પોરેટર સતત જાગૃત છે કલ્પેશભાઈ અને બીજા જે ટીમ છે એ બધું જાગૃતના કારણે કોઈ પણ નાની નાની વાતની કંઈ કમ્પ્લેન આવે તો એ લોકો સતત દોડીને અમે જતા રહીએ છીએ. અને હું એક વર્ષથી જોડાયા પછી મારા પણ વિસ્તારનું સતત ધ્યાન રાખું છું કે કોઈ પણ ગટર ઉભરાઈ હોય, રોડનું પાણી હોય કે ગમે તેવું હોય તો એનો પણ અમે સૌ સર્વ સાથે મળીને એનો અમે નિકાલ કરીએ છીએ.
જી જરૂરથી. તો આ કડીના નાગરિકો છે તેઓએ પોતાનો મત એક વ્યક્ત કર્યો છે અને આવનારા સમયમાં જે પ્રકારે આ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે તેઓના મનમાં શું ચાલી રહ્યું છે, માહોલ શું છે તે જાણવાનો સમજવાનો પ્રયાસ પણ કર્યો છે. કેમેરામેન જયમીન સતવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, Kadi.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.